ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર ક્લાર્કને લઈને સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચૂંટણી પંચના નિર્દેશ બાદ ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. લોકસભા ચૂંટણીની આચાર સંહિતાને લઈને પરીક્ષા સ્થગિત રખાઈ. તો મળતી માહિતી અનુસાર વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ અને ચાર, પાંચ મેના રોજ લેવાનારી પરીક્ષા સ્થગિત કરાઈ છે. જો કે આઠ, નવ મેની પરીક્ષા યથાવત રહેશે. ટૂંક સમયમાં નવી તારીખ જાહેર કરાશે. કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાએ માટે પરીક્ષા ચાલી રહી છે. મહત્વનું છે કે જેની પરીક્ષા પૂરી થઈ છે તેને ફરીથી પરીક્ષા નહીં આપવી પડે. ચૂંટણી પછી બાકી ઉમેદવારોની પરીક્ષા યથાવત રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.